આનું નામ રાજા. એનાથી આગળ વાત કરું તો ભાવનગર મહારાજા હવા ખાવા માટે બગીચામાં બેઠેલા, ચાર પાંચ મિત્રો બાજુમાં બેઠા છે. રસ્તેથી એક વટે માર્ગું ચાલ્યા જાય છે. મેલો ગેલો માણસ હશે ને ભૂખ લાગેલી, પાકલ બોરડી જોઈ અને પથ્થર મારું તો બોર પડે તો પેટ ખાય અને પાણી પી અને દિવસ કાઢ નાખું. અને પથ્થર લઈ અને બોરડીમાં ઘા કર્યો એ માણસે. બોર તો પડ્યા પણ પથ્થર છટકી અને ભાવનગર મહારાજના માથામાં વાગ્યું સાહેબ, લોહીની શેડ છૂટી. હુકમ છૂટો, પકડી લ્યો, કોણ છે એ માણસ? ચાર પાંચ માણસો જઈને પકડી અને મહારાજની સામે હાજર કરે છે. બાપુ, આણે તમને પથ્થર માર્યો. મહારાજા પૂછે છે, હે ભાઈ, તે પથ્થર માર્યો? તો કે હા બાપુ, પથ્થર મેં માર્યો છે. શું કામ માર્યો? તો બાપુ, ભૂખ બહુ લાગી હતી, બે ત્રણ દીથી ખાધું નહોતું કાંઈ. આ પાકલ બોર જોયા ને એમથી પાણો મારું ને બોર ખાઈ પાણી પીને દિવસ કાઢ નાખું. એમ બોરડીએ બોર આપ્યા. તો કે હા બાપુ, એ ખોબો એક બોર મેળ્યા. ભાવનગર મહારાજના મોઢામાંથી હુકમ છૂટ્યો માણસોને, ઉભેલા માણસોને, આ માણસને ખોબો એક ચાંદીના રૂપિયા આપો. એમાં સલાહકારે દલીલ કરી, બાપુ તમને લોહી વ્યા જાય, તમને પથ્થર માર્યો અને તમે એને સોનાના ચાંદીના સિક્કા આપો છો, ઇનામ આપો છો. તો કે બોરડીને પથ્થર મારતા જો બોરડી ખાવાનું ફળ દેતી હોય તો હું તો ભાવનગર મહારાજ છું, હું જો કાંઈ ન દઉં તો મારી જણનારી જનેતા લાજે. આ રાજા સાહેબ અખતરો કરવો તો છૂટશે, અત્યારે પ્રધાનને કાંકરી મારજો, ખબર પડે કેવા સિક્કા આપે. એ રાજા હતા સાહેબ.